આખલોલ જકાતનાકા પાસે લોડીંગ રિક્ષા અને બાઇક અથડાતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા. સિહોરથી ભાવનગર આવી રહેલ લોડીંગ રિક્ષા આખલોલ જકાતનાકા પાસે પહોંચી હતી. તે સમયે બાઇક સાથે રિક્ષા અથડાતા બાઇક સવાર નિલેશભાઈ અરવિંદભાઈ રાઠોડને ઈજા થઈ હતી, ત્યારે રિક્ષા ચાલક હિંમતભાઈ ભીખાભાઈ પરમાર અને ગીતાબેન હિંમતભાઈ પરમારને ઈજા થતાં 108 સેવા મારફતે સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
હે?
માથામાં બધો વાગ્યો.
એમ? આવી પણ તમે જોત ખરી, મેકવીન તોડ નાખ્યું એટલે કેવું હોય છે?